સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે કારતક માસના નિયમો અને તેનું મહત્ત્વ જાણીશું. તો કારતક માસને દામોદર માસ પણ કહે છે. જશોદા માએ ભગવાન શ્રી કૃષ્ણને ઓખળ સાથે આ જ માસમાં બાંધ્યા હતા, એટલે જ આ માસને દામોદર માસ કહે છે. દામ એટલે દોરી અને ઉદર એટલે પેટ. ભગવાન દોરીને પોતાના પેટમાં અંતર્ધ્યાન કરતા જઈ રહ્યા હતા, એટલે જ આ માસને દામોદર માસ કહે છે. ઠાકોરજી આ માસમાં બંધનયુક્ત થવા તૈયાર થઈ જાય છે, એટલે કે ઠાકોરજી ભક્તોને કહે છે કે આ માસમાં તમે મને બંધનમાં બાંધી શકો છો. આ માસમાં વ્રત કરો, નિયમ કરો, પ્રાતઃકાળે ઉઠીને બ્રહ્મચર્યનું પાલન કરો, મંગળા આરતી કરો, સ્નાન કરીને પૂજાપાઠ વગેરે નિયમ કરો, કેમ કે આ માસ ખૂબ જ પવિત્ર છે. કાર્તિક માસમાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંગળા દર્શન કરવા જવું, દામોદરાષ્ટકમ પાઠ કરવો, tulsiji ની આરાધના કરવી. tulsijiનું એટલું મહત્ત્વ છે કે ભૂલે ચૂકે પણ આપણે ઠાકોરજીને tulsiji અર્પિત થઈ જાય છે તો કારતક માસમાં એનું ઉત્તમ ફળ મળે છે. ઠાકોરજી પ્રત્યક્ષ મળે એ જરૂરી નથી, પરંતુ ઠાકોરજી કયા રૂપમાં મળશે એ તમારા વિચાર ઉપર આધાર રાખે છે. આપણી સાથે જમવું, ઉઠવું, બેસવું એવી રીતે થોડી ઠાકોરજી મળે છે. krishna પ્રાપ્તિના લક્ષણ શું છે એ આપણે જાણીએ. સૌથી પહેલું લક્ષણ એ છે કે તમારું હૃદય અથાગ પ્રેમથી ભરાઈ ગયું હોય, એટલે કે કોઈ સામાન્ય સ્થિતિમાં પણ જો તમારું હૃદય ભરાઈ આવે, તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે, તો સમજી લેજો કે krishna તમને મળી ગયા. બીજું લક્ષણ એ છે કે તમારા ચિત્તમાં જલ્દી વિકાર ઉત્પન્ન નથી થતા. ઘણાને કોઈનું ધન જોઈને, કોઈ સુંદર નારી જોઈને, કોઈનું સુંદર ખાવાનું જોઈને, વ્યસન જોઈને તરત જ વિકાર ઉત્પન્ન થઈ જાય છે. પણ જો તમને આ બધું જોઈને પણ વિકાર ઉત્પન્ન નથી થતો તો સમજી લેવું કે તમને krishna મળી ગયા. ત્રીજું લક્ષણ એ છે કે કોઈ તમને મજાકમાં કહે કે ગુજરાતમાં ગંગાજી વહે છે, તો તમે વિચાર નથી કરતા, તરત માની જશો કે હા, પહેલાં તો ત્યાં નદી નહોતી, પણ કદાચ હવે આવી ગઈ હશે. એટલે કે તમે ચતુરાઈ ભૂલી જશો ને અત્યંત ભોળા થઈ જાઓ ત્યારે સમજી જવું કે તમને krishna મળી ગયા. ચોથું લક્ષણ એ છે કે જો krishna પ્રાપ્ત થશે તો તમને વ્રત કરવું, જલ્દી ઉઠવું, પૂજાપાઠ કરવા, કથા સાંભળવી, આ બધું સૌભાગ્ય લાગશે. અગિયારસ કરીએ તો ઘણા લોકો એવો વિચાર કરે છે કે કાલે તો અગિયારસ છે તો આજે ભરપેટ ખાઈ લઈએ. પણ શ્રી krishna જેના ચિત્તમાં આવી જાય છે તે વ્રતને નિયમની જેમ નહીં પણ સૌભાગ્યની જેમ કરશે, ઉત્સાહપૂર્વક કરશે.
અને પાંચમું લક્ષણ એ છે કે ગમે ત્યાં જઈએ ત્યાં કોઈ તિલકધારી કે કોઈ કંઠીધારી વૈષ્ણવ મળી જાય તો તેને જોઈને તમે અત્યંત આનંદિત થઈ જાઓ, અત્યંત ખુશ થઈ જાઓ અને તમારું મન થાય કે હું જલ્દી એને મળીને જય શ્રી krishna કરી આવું. તો સમજી જાઓ કે તમારા ચિત્તમાં krishna છે. આ અમુક લક્ષણ છે krishna પ્રાપ્તિના. krishna મળવાનો મતલબ કૃષ્ણની સાથે રહેવું નથી થતું. આ બધું સમજાવવાનો તાત્પર્ય એટલો જ છે કે વ્રત, નિયમ વગેરે મનથી કરો અને ખાસ કરીને કારતક મહિનામાં જો શ્રી કૃષ્ણના નામનો જપ કરશો તો તે અતિ ઉત્તમ છે. જય શ્રી krishna. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.